કીકવાડ ગામના પાટિયા પાસેથી કતલખાને જતી 9.25 લાખની ભેંસ અને મુદ્દામાલ પોલીસ સાથે એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કરાયા. એનિમલ વેલફેર બોર્ડના મહાવીરભાઈ જૈનને બાતમી મળી કે બારડોલીથી ધુળિયા તરફ એક આઈસર ટેમ્પો નંબર GJ 23 AT 7721માં મોટી માત્રામાં ખીચોખીચ ટૂંકા દોરડા વડે બાંધી વગર ઘાસચારો કે પાણી વગર ક્રૂરતાપૂર્વક લઈ જઈ રહ્યા હોવાથી બારડોલીથી વ્યારા તરફ જવાને રસ્તે કીકવાડ ગામની હદમાં ડોક મોરડા પુલ પાસે નેશનલ હાઈવે નંબર 53 ઉપર ઊભા હતા. એ દરમિયાન બાતમીવાળે ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા સક્ષમ અધિકારીઓએ પ્રમાણપત્ર તેમજ વેટરનરી સર્ટી વગર ભેંસ નંગ 17 કે જેની કિંમત રૂપિયા 4,25,000ની ખીચોખીચ ભરી ભરાવી ટૂંકા દોરડાથી ક્રૂરતાપૂર્વક બાંધી ટ્રકમાં ઘાસ પાણીની કોઈ વ્યવસ્થા નહીં રાખી આઈસર ટેમ્પો નંબર GJ 23 AT 7721 કે જેની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 9,25,000ના મુદ્દામાલ સાથે ટેમ્પો ડ્રાઈવર ભૂપેન્દ્રસિંહ છત્રસિંહ ચૌહાણ ઝડપાઈ ગયા કે જ્યારે આઈસર ટેમ્પો ક્લીનર જયરાજ, જેના પૂરું નામ સરનામાની ખબર નથી, ત્યારે આઈસર ટેમ્પો માલિક ભોલાભાઈ, જેના પૂરા નામની પણ ખબર નથી, તથા ભેંસોના માલિક સંદીપભાઈ ભટ્ટ કે જેમના પૂરા નામઠામની ખબર નથી, નાઓને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ બારડોલી રૂરલ પોલીસ મથકના એએસઆઈ રતેશ કુમાર છત્રસિંહે હાથ ધરી છે.
ભાઈ, તારું નામ?
મારું નામ ભરત.
હે?
ભરત.
ભરત. ભરત કેવા?
ઓ હિન્દુમાં.
હિન્દુમાં?
હા.
બરાબર. આ ગાડી કોની?
આ ભોલાભાઈ કિંજલભાઈ ચૌહાણ.
બરાબર. ક્યાંથી ભરી?
ભરૂચથી.
ભરૂચથી. ભરૂચ કઈ જગ્યાએથી?
એ આપણે પેલું સબ્બર હોટલથી આગળ નહીં ધક્કો આપણે.
કોનો? મને હું ખબર કોનો?
એ ધક્કાનું મને ખબર નહીં.
હા.
પહેલી વાર એથી ભરી લાયા.
હા.
હા, બીજું.
માલ કોનો?
એ વેપારીનું નામ ઇલિયાસ કે એવું કોઈક ભાઈ છે.
ઇલિયાસ સિંધી. કાનો છે?
આટી આટી.
આટી.
હા.
જય જિનેન્દ્ર. મારું નામ મહાવીર જૈન, ચીખલીથી, અબોલ જીવદયા પ્રેમી. ગઈકાલે તારીખ 1 રાત્રે મારા મોબાઈલ પર બાતમીદારનો ફોન આવ્યો કે ભરૂચ, વલણ અને અલગ અલગ ગામોમાંથી 3થી 4 ટ્રક અને 2 ટેમ્પોમાં એમ ટોટલ 5થી 6 વાહનોમાં ગેરકાયદેસર અબોલજીવોને ભરી મહારાષ્ટ્રમાં માલેગાંવ કતલખાને જવાવાળી છે. આ માહિતી મળતા તાત્કાલિક મેં મારી ટીમ જોડે સંપર્ક કરી અને અમે સોનગઢ ખાતે ગયા. આખી નાઇટ પેટ્રોલિંગ કરી સવારમાં 5 વાગે બાતમીદારની બાતમી મુજબની ગાડી નંબર આઈસર ટેમ્પાનો GJ 23 AT 7721 આવતા એને તાત્કાલિક સાઈડ ઉપર કરાવી અને જોતા એકદમ ગાડી ત્રિપાલથી એકદમ પેક હતી. અંદર તમામ પશુઓને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી એ કન્ડિશનમાં ભરેલા હતા. તાત્કાલિક surat જિલ્લા પોલીસને ફોન કરી બારડોલી પોલીસને સ્થળ પર બોલાવી ચેક કરતા તમામ પશુઓને ગણી જોતા 17 પશુઓ એકદમ ભયંકર ક્રૂરતાપૂર્વક બાંધેલા હતા.
બારડોલી પોલીસની મદદથી ફરિયાદ કરી તમામ પશુઓને પાંજરાપોળમાં સુરક્ષિત મૂકવામાં આવ્યા.
Reporter Krishna Soni, Janadesh news, Surat.